ઉત્તરાયણ પહેલા તલોદ પોલીસે ગેરકાયદેસર ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડ્યો. ઉત્તરાયણ મહોત્સવ પહેલા સાબરકાંઠા જિલ્લામાં ગેરકાયદેસર ચાઇનીઝ દોરીનો વેપાર શરૂ થતાં તલોદ પોલીસને મોટી સફળતા મળી છે. તલોદ પોલીસે સાઠ ફિરકી ચાઇનીઝ દોરી, જેની કિંમત અંદાજે રૂપિયા ચોવીસ હજાર સાથે એક આરોપી સચિન લક્ષ્મણ પ્રસાદ જયસ્વાલ, ઉંમર વર્ષ વીસને ઝડપી પાડ્યો છે. પોલીસે ખાનગી બાતમીના આધારે તલોદના કેસરપુરા ચોકડીથી ઉજળિયા રોડ તરફ તપાસ કરી અને આરોપીને પકડી પાડ્યો હતો. આરોપી તલોદના ગોકુલનગર સોસાયટી, જૂના બળિયાદેવ મંદિર પાછળનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.